તો જોઈ લો મિત્રો, વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
હાલો, લઈ લો. આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની.
હવે આ વિડીયોમાં મિત્રો, પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાને ધક્કા મારીને બહાર કાઢવામાં આવે છે, જેને લઈને ગોપાલ ઈટાલીયા ગુસ્સે થઈ ગયા છે. ફૂલ વિડીયો છે ને તમને આગળ દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે શું મામલો હતો. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં આ વાયરલ વિડીયો જુઓ.
હાલો, લઈ લો. આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની. હદ કરે છે, ભાજપની દલાલી કરે છે. દલાલી તું કરતો હોય? ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં, ઓ ભાઈ.
હવે મિત્રો, ઘટના કંઈક એમ છે કે વિસાવદરની માલકોર જે ધારાસભ્યની ચૂંટણી થઈ, જેને લઈને ગોપાલ ઈટાલીયા જે ફોર્મ ભરવા ગયા હતા, ત્યારે મિત્રો તેની સાથે આ સુરતના કોર્પોરેટર વિપુલ સુવાગિયા પણ હતા. ત્યાર પછી પોલીસ અને વિપુલ સુવાગિયા વચ્ચે કંઈક બોલાચાલી થઈ, જેને લઈને મિત્રો પોલીસ દ્વારા આ વિપુલ સુવાગિયાને, જે આમ આદમીના નેતા છે, એને મિત્રો ધક્કા મારી મારીને બહાર કાઢી મૂકવામાં આવ્યા, જેને લઈને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ ઘટના વિશે તમે શું કહેવા માગો છો, કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો મિત્રો લગભગ 1-2 મહિના પહેલાંનો વિડીયો છે, ચૂંટણી પહેલાંનો વિડીયો છે, જ્યારે ગોપાલ ઈટાલીયા ફોર્મ ભરવા ગયા હતા ત્યારનો આ વિડીયો છે અને અત્યારે 1-2 મહિના પછી વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયો વિશે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેનાથી બીજા લોકોને પણ ખબર પડે કે વિસાવદરની માલકોલ પોલીસ દ્વારા મિત્રો આમ આદમી પાર્ટીના નેતાને જે ધક્કા મારીને કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો ગોપાલ ઈટાલીયા પણ મિત્રો થોડા ઘણા ગુસ્સે થઈ ગયા હતા, એના પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આજ માટે એટલું.